નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો કે ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો સૌપ્રથમ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર ત્રણસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ તેત્રીસ હજાર બસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને એકવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર બસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બોતેર હજાર સો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. એટલે કે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો હવે પછી આપણે જોઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી માર્કેટની અંદર આઠસો ને સાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર છસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી છ્યાસી હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો રોજે રોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.